માતાજી, કેમ છો બધા? મજામાં? Jayshree sadiમાં બધાનું સ્વાગત છે. આપણે સાંધા સાડીમાં નવું પાછું કલેક્શન આવી ગયું છે. જો, ગાળામાં આખું નીચે પ્લેન, આ એનો પલ્લુ રહેશે, આ પ્લેન છે એનું બ્લાઉઝ. આ બાંધણી ઝીણી પ્રિન્ટમાં એકદમ કાપડ છે ને સોફ્ટ ને મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. જે કોઈ બહેનોને જોતું હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. આખું બતાવી દઉં ખોલીને, એટલે તમને જોવામાં વાંધો ન આવે. નીચે છે એ થોડુંક આમાં પલ્લુ છે, આવી રીતના જરીવાળું છે. થોડું પ્રસંગમાં પહેરાય ને એવું, નાનો એવો પ્રસંગ હોય ને પહેરવું હોય ને તો પહેરી શકાય એવું. પલ્લુ પણ બહુ મસ્ત છે. કાપડ બધું સોફ્ટ આવે, એકદમ મસ્ત. બ્લાઉઝ આનું સેમે સેમ આવશે. જેમાં સેમ હશે ને એમાં કહી જ દઈશ તમને કે આમાં સેમ છે. આ બીટ કલર ઉપર છે, એકદમ ડાર્ક બીટ. આમાં પલ્લુ છે, બ્લાઉઝ એ જોરદાર છે, બહુ મસ્ત. આ બ્લાઉઝ રહેશે, બ્રાસોમાં છે. આમાં પિસ્તા કલર, વલિયારી કલર છે, એકદમ ઠંડો કલર છે, એકદમ સોફ્ટ મટીરિયલ. આમાં પલ્લુ છે હો. ઘણા બહેનો પૂછતા હોય ને એટલે હું તમને દેખાડી દઉં કે આમાં પલ્લુ છે. આવી રીતના પલ્લુ રહેશે. આ ક્રેપ ઉપર છે, સિલ્ક ઉપર છે. આ એનું બ્લાઉઝ રહેશે. લાઇટ પિંક છે કલર, કદાચ વિડીયોમાં થોડોક લાઇટ ડાર્ક રહેશે. તમને વીડિયો કોલ કરીને જે બહેનોને ગમતું હોય ને અમે બતાવી દઈએ છીએ. આ પલ્લુ રહેશે, સોફ્ટ મટીરિયલ છે. આ લેરિયામાં પણ ક્રેપ છે. જન્માષ્ટમી આવે છે એટલે રાધે કૃષ્ણ વાળી લેરિયું છે. જોરદાર પીસ છે ને બહુ મસ્ત. આનું બ્લાઉઝ પણ મસ્ત છે. આખું મરૂન કલરનું છે, મરૂન ને પીળો, એકદમ ઠંડુ મરૂન છે. આ પટોળામાં આવે છે, હાથીવાળું છે, એકદમ મસ્ત. બધું કાપડ બહુ સોફ્ટ અને મસ્ત આવે મટીરિયલ. ક્રેપમાં છે આ. આ બધો સાંધો છે ને સાડા ત્રણસો વાળો છે. કોઈ પણ બહેનોને જોતો હોય તો ફટાફટ બે દિવસ બુકિંગ, બે દિવસ થશે ઓનલાઈન, પાછું બંધ થઈ જશે, બે ત્રણ દિવસની રજા આવશે એટલા માટે. કોઈ બહેનોને જોઈતું હોય ને તો વહેલા હર વિઝિટ કરી લેજો અને મગાવી લેજો. એકદમ મસ્ત છે ને આનું બ્લાઉઝ પણ જોરદાર છે. પ્રસંગમાં પણ પહેર્યું હોય ને તો બી મસ્ત લાગે, હાંજીમાં પણ પહેર્યું હોય તો મસ્ત લાગે એવું છે. હમ જોરદાર પીસ છે. એમાં ડબલ છે, ડિઝાઇન અલગ અલગ છે આખી, પણ અલગ અલગ છે. દુધિયા ઉપર છે, જોરદાર પીસ છે. કોઈ પણ બહેનોને જોતું હોય ને, આ બાંધણીમાં છે. આ મહેંદી કલર છે, એકદમ મસ્ત. આ બધું પ્રસંગમાં ને રાત્રે કંઈ પહેરવું હોય ને એવું પહેરાય એવું છે, એકદમ મસ્ત. ક્રેપ ઉપર, સિલ્ક ઉપર જ છે, એટલે આ બધું એવી રીતના જ આવે. આખું આજે ક્રેપનું જ છે, સિલ્ક ઉપર આવે ને એવી રીતના. આ એનો બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ ને આ બે દિવસ કે તમને આખી રીતના નહીં બતાવી શકું, પણ જો મેં જોઈ લેજો ને સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે ટ્રાફિકને હિસાબે. ને આપણો ઓનલાઈનનો ટાઈમ છે ને દોઢથી ચાર છે. આ એનું બ્લાઉઝ, આ એનો પીસ. આમાં રામા કલર છે, આમાં રામા કલર છે. બોલવાની લિમિટ આવતી ને ગાળામાં છે, આ ગાળા બોર્ડરમાં છે. એનું એનું બ્લાઉઝ. આ બાંધણીમાં ઝીણી છે, ઓરેન્જ કલરની ને રેડ, જોરદાર પીસ છે. આ એનો બ્લાઉઝ રહેશે ને આ એનો પલ્લુ રહેશે આવી રીતના.